મુંદ્રા ખાતે શિક્ષણના સિતારાઓનું સન્માન સમારંભ બે હજાર પચીસ. એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ મુંદ્રા તથા કારવાં એ મુસ્તફા મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના સહયોગથી મુંદ્રા મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત શિક્ષણના સિતારાઓનું સન્માન સમારંભ બે હજાર પચીસમાં શૈક્ષણિક ક્ષેત્રે મુંદ્રા શહેર અને તાલુકામાં ઉલ્લેખનીય પ્રદર્શન કરનાર એકસો સિત્તેર વિદ્યાર્થીઓને પંદર જૂન બે હજાર પચીસના ઉમરશા બાબાની વાડીએ ઇનામો અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ધોરણ દસના ઓગણસિત્તેર, ધોરણ બારના બોતેર, સ્નાતક અનુસ્નાતકના ચોવીસ વિદ્યાર્થીઓ તેમજ એક ડોક્ટર, એક સીએ અને એક એડવોકેટનું સન્માન કરાયું. વિશેષ રીતે કચ્છ જિલ્લામાં ધોરણ બારમાં પ્રથમ સ્થાન મેળવનાર એક વિદ્યાર્થીની અને વિકલાંગ હોવા છતાં ધોરણ દસમાં સિત્તેર ટકા સાથે ઉત્તીર્ણ થનાર એક વિદ્યાર્થી ફરહાન કુંભારનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન અને નાતો હમદથી થઈ, જે પછી નજીબ અબ્બાસી સાહેબે પ્રાસંગિક પ્રવચન આપ્યું. મુખ્ય અતિથિઓમાં સાજિદ અલી સૈયદ આઈએફએસ, મુસ્તુફા ખેડુવોરા, નિશાર અહેમદ શેખ એડિશનલ રજિસ્ટ્રાર, સિકંદર રાયમા પ્રિન્સિપાલ મ્યુઝ ભુજ અને લિયાકત મેમણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત શિક્ષણ પ્રેમી અને એજ્યુકેશન કાર્યક્રમના પ્રણેતા એવા સુલતાનભાઈ તુર્ક, મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી સલીમભાઈ જત, મુસ્લિમ અગ્રણી હનીફભાઈ મેમણ તેમજ મુંદ્રા મુસ્લિમ સમાજના સખી દાતાઓએ આર્થિક સહયોગ પૂરો પાડ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ ગુલામ દસ્તગીર ખત્રીએ ટ્રસ્ટની કામગીરી અને ભવિષ્યના આયોજનોની રૂપરેખા રજૂ કરી. કાર્યક્રમનું સંચાલન ઇમ્તિયાઝ મોયડા અને સિરાજ મલેકે કર્યું હતું. અંતે યુસુફ ખત્રીએ આભારવિધિ અને મોહમ્મદ રઝા સૈયદે દુઆએ ખૈર કરી હતી. કાર્યક્રમની સફળતામાં ટ્રસ્ટના સભ્યો યાસર ખત્રી, ફારૂક સુમરા, ઓસમાણ ઓઢેજા, સોકત કુંભાર, મુસ્તાક બાયડ, અહેમદરઝા ખત્રી, મજીદ આગરિયા, જુમ્મા જમાદાર, શકુર સુમરા, શાદ ખત્રી, અબ્દુલ કાદિર તુર્ક, અશરફ તુર્ક, ગફૂર બોલિયા, શોયબ બારોઈયા, શકીલ સંઘાર, સૈફ સાટી, જાન મોહમ્મદ ખત્રી, કાસમભાઈ ખલીફા, અસીર તુર્ક, ભવ્યરાજસિંહ સમા વગેરેનો મહત્વનો ફાળો રહ્યો. આ પ્રસંગે હાજી હુસેનભાઈ તુર્ક, માજી તલાટી, સુલતાનભાઈ આગરિયા, અનવરભાઈ ખત્રી, કાસમભાઈ ચાકી, ઓસમાણ આગરિયા, એડવોકેટ રબાની જત, એડવોકેટ ઇમરાન મેમણ, રહીમભાઈ ખત્રી, પ્રિન્સિપલ આફતાબ જત, નાના કપાયાના સરપંચ પપ્પુભાઈ શોધમ, શકુરભાઈ સુમરા, ધ્રબના સરપંચ અસલમભાઈ તુર્ક, મુંદ્રા શહેર હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી નૂર મહમ્મદભાઈ મંધરા, સદ્દામ મીઠાણી, કાઉન્સિલર ઇમરાન જત, એડવોકેટ કાનજીભાઈ સોંધરા, હરેશભાઈ મોથારિયા, કિંગ પેટ્રોલિયમસના હનીફભાઈ જત, રમજાન લુહાર, ઇકબાલ માજલિયા, અસગર જરિયા, ઓસમાણ ગની ખલીફા, ગફુરભાઈ બોલિયા તથા તાલુકાભરમાંથી મુસ્લિમ સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. News eleven Gujarat, Mundra, Kutch.
દોસ્તો, હાલ મુન્દ્રાની અંદર મુન્દ્રાની અંદર મુસ્લિમ સમાજ દ્વારા એક ભવ્ય આયોજન છેલ્લા ચાર વર્ષથી થઈ રહ્યું છે અને આ આયોજન મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ અને એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ એક નેમ લઈને ચાલે છે કે સમાજનું શિક્ષણનું વ્યાપ કઈ રીતે અને જે રીતે જે સારા ગુણોથી પાસ થાય તેમનું સન્માન થતું હોય. ત્યારે આપણી સાથે તમામ આગેવાનો છે, એમની સાથે વાત કરશું. પહેલે સઈદ સાહેબ, જે ગાંધીનગરથી આવ્યા છે અને આ બીજી વાર જ્યારે આ કાર્યક્રમમાં આવે ત્યારે, સઈદ સાહેબ, હાલ આ પરિસ્થિતિ મુસ્લિમ સમાજની જોઈ રહ્યા છો, તો આ પરિસ્થિતિ વિશે અને એજ્યુકેશન બાબતે શું કહેશો?
અમે આ બીજી વખત અહીં આવ્યા છે. શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધી જે મુસ્લિમ સમાજ મુંદ્રા ખાતે તાલુકાનો જે પ્રયાસ કરી રહ્યો છે એ ખરેખર સરાહનીય છે કે અમે જોયું કે જે રિઝલ્ટ પરિણામ જે છે દસમા, બારમાનું, ગ્રેજ્યુએશનનું, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું, મેડિકલનું એ ઘણું સારું રહ્યું છે. પણ હવે એમાં એજ્યુકેશનની સાથે એમ્પ્લોયમેન્ટ કામગીરી કરવાની જે આપણે શરૂઆત કરવાના છે અને બધા મુંદ્રાવાળાએ પણ બહુ નક્કી કરેલું છે એજ્યુકેશન ટ્રસ્ટે, એમાં અમારો પૂરો સહકાર રહેશે અને આપણે ઇન્શાલ્લાહ એજ્યુકેશનની સાથે એમ્પ્લોયમેન્ટ, યુપીએસસી, જીપીએસસીની ક્લાસીસમાં આપણા બાળકો, આપણા વિદ્યાર્થીઓ આગળ વધે એવી અમે પ્રયત્ન કરીશું. અને આજે ખરેખર આ મુંદ્રા એજ્યુકેશન ટ્રસ્ટ, મુંદ્રા ગામના તમામ બિરાદરોને મારો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ મુબારકબાદી કે તેમણે આટલો સરસ કાર્યક્રમ કરી અને એક મોટિવેશનલ પ્રોગ્રામ શરૂ કર્યો છે. અમે અમારો તમામ સહકાર શિક્ષા ટીમ, વડોદરા ખાતે એમઈએસ સ્કૂલના ટ્રસ્ટી મંડળ અને બરોડા મેડિકલ ડૉક્ટર એસોસિએશન અને જોરા ઓપન નોલેજ એકેડમી તરફથી મળતો રહેશે એવી હું ખાતરી આપું છું. શુક્રિયા.
સાહેબ, ખાસ કરીને હાલ મુસ્લિમ સમાજનો એજ્યુકેશન બાબતે તમે કઈ દિશા તરફ મુસ્લિમ સમાજ જઈ રહી છે અને એજ્યુકેશનમાં મુસ્લિમ સમાજનો વ્યાપ કઈ રીતે વધે અને શું મહેનતો કરવા જોઈએ?
જે રીતે મુન્દ્રામાં આપણે અહીં જોયું, તમામ મુસ્લિમ આગેવાનોએ સાથે રહીને કામ કર્યું, તો એ એ જ સ્પિરિટથી આપણે કામ કરવું પડશે. બીજું, જે ક્ષેત્રના અંદર અત્યારે આપણે જે જરૂરિયાત છે, સ્કિલ સ્કિલ શીખવવું બહુ જરૂરી છે અને સ્કિલની જ વેલ્યુ છે. તો એ દિશામાં યસ ફાઉન્ડેશન તરફથી બહુ સારું કામ થઈ રહ્યું છે. મેં હમણાં જ સુલતાનભાઈ જોડે વાત કરી કે આને આપણે સર્ટિફિકેશન કઈ રીતે લઈ શકીએ, તો એ દિશામાં આપણે કામ કરીએ. બીજું, તમે લોકો બધા એક સાથે એક નવી એક સ્કૂલ બનાવવાનું જે ચાલુ કર્યું છે, તો એ સ્કૂલ માટે પણ આપણે એમાં ક્વોલિટી એજ્યુકેશન કઈ રીતે આપણે ઇમ્પાર્ટ કરી શકીએ એ દિશામાં થોડું વિચારવું પડશે કે ભાઈ, આપણે સેન્ટ્રલ સ્કૂલમાં જવું છે કે કઈ સ્કૂલમાં જવાનું છે, તો એ દિશામાં ખાસ આપણે વિચાર કરીએ. અને અમારી જે ટીમ શિક્ષા છે એમાં અમે જે કોઈ યોગદાન આપી શકીએ તો અમે એના બહુ આનંદ થશે.
મુસ્લિમ સમાજની હાલ એજ્યુકેશન બાબતે કેવી પરિસ્થિતિ છે?
હાલ સુધારો છે, દેખાય છે આપણને, કારણ કે જે રીતે રાજ્યભરમાં પ્રયાસો બધા દરેકે દરેક જગ્યાએ આગેવાનો કરી રહ્યા છે એ અલ્હમ્દુલિલ્લાહ એની પ્રગતિ થતી રહે છે. એટલે એમાં બહુ કંઈ નિરાશાવાદ નથી, પણ આનંદનું આનંદનું લક્ષણ છે.
એજ્યુકેશન બાબતે આજે મુન્દ્રામાં કાર્યક્રમ કરવા આવ્યો, આ કાર્યક્રમ આપને કેવો લાગ્યો?
બહુ સરસ કાર્યક્રમ. આવા નાના આવા આ એક જે સારામાં સારી જગ્યામાં આટલો મોટો સરસ કાર્યક્રમ કર્યો એ બદલ ઘણો જ ઘણો જ આનંદ થયો કે બહુ સારું અને અમે આમાં સામેલ થયા એ બદલ બી અમને બહુ ઘણી ખુશી થઈ.
સાહેબ, હાજ હાલના સમયમાં મુસ્લિમ સમાજની દિશા કઈ દિશા નક્કી કરવી પડે કે મુસ્લિમ સમાજ એજ્યુકેશન બાબતે કઈ જગ્યાએ આગળ જવું? કારણ કે હાલ આપ જોઈ રહ્યા જઈ રહ્યા છો કે ચારો તરફ મુસ્લિમ સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક આક્ષેપ થતા હોય છે, પરંતુ એજ્યુકેશનનો આપણામાં અભાવ છે. હવે એજ્યુકેશનમાં આપણે અપ થવું છે, આગળ વધવું છે, તો આપણે શું શું પ્રયાસો કરવા જોઈએ?
એ બસ ફક્ત ભણવું જોઈએ અને ટકાવારીની પાછળ દોડવાની જરૂર નથી. ફક્ત ભણો, ભણી જાઓ, ગ્રેજ્યુએટ થાઓ, તાલીમ હાસિલ કરો. ઇલ્મ હાસિલ કરવા માટે રેસમાં ઉતરવાની જરૂર નથી. હું નથી માનતો રેસમાં ઉતરવાની. જેટલું તમારામાં એજ્યુકેશન વધશે ને એટલું તમને આપોઆપ તમને નવા નવા એરિયાઝ ખુલતા દેખાશે, એટલે નવા નવા તમને નવી નવી એવેન્યુઝ તમને દેખાશે કે આ વિસ્તારમાં જઈ શકાય, આ કામ કરી શકાય. એટલે એજ્યુકેશન જે એટલે તાલીમ, એટલે બધી રીતે તાલીમ મેળવવી એમ, ફક્ત પુસ્તકીય જ્ઞાન નહીં, સમગ્રતયા તાલીમ જે કહી શકાય ને તે પ્રકારનું જે એજ્યુકેશન આપણે લઈશું ને તો આપણને સફળ થઈશું. ધંધો કરવો હોય કે નોકરી કરવી હોય, પણ જ્યાં સુધી જ્ઞાન આપણું અધૂરું છે ત્યાં સુધી આપણે ધંધો ધંધામાં સફળ નહીં થઈએ. નોકરીમાં પણ એ પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે નોકરીમાં પણ સરકાર ઈચ્છે છે કે તમને અથવા તમારો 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 માલિક ઈચ્છે તમને તમને એક પેઢી સોંપવા માગે છે, પણ તમારામાં એક કાબિલિયત જોઈએ કે તમે એને સંભાળી શકો, એને ચલાવી શકો અને તેને નફાકારક બનાવી શકો. તમે નુકસાન કરશો તો પેઢી તમે તમારું તમારું હોવાનો કોઈ મતલબ નથી ને. માટે તમારી કાબેલિયત જે ભણતર તમને આપે ને એવું ભણતર જરૂરી છે. બરાબર છે? Thank you.
ત્યારબાદ કચ્છના હું એને મુનવ્વર જામા કહીશ, કારણ કે એ જ્યારે બોલતા હોય છે લોકો એમને સાંભળતા હોય છે અને વિવિધ ક્ષેત્રો પર જતા હોય, કચ્છની પણ હું તો કહું છું ગુજરાતના, ભારતના ખૂણે ખૂણે જતા હોય છે અને એમના એક સોશિયલ મીડિયામાં મેસેજ છે, ભણતર બાબતે બહુ રુચિ રાખે છે. ત્યારે સિકંદરભાઈ રાયમા સાહેબ, આમ તો નામના મોહતાજ નથી સાહેબ, આપ હાલ મુંદ્રા આવ્યા, મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજ અને એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, તો આ આયોજન બાબતે આપ શું કહેશો અને મુસ્લિમ સમાજને એજ્યુકેશન માટે શું એવા હજી કાર્યો છે કરવા જોઈએ?
બિસ્મિલ્લાહિર રહમાન રહીમ. માશાઅલ્લાહ, એક ફર્સ્ટ એવી ટીમ જોઈ છે, પ્રથમ એવી ટીમ જોઈ છે કે જ્યાં આટલા બધા સમાજના લોકો એકસાથે કામ કરતા હોય છે. કારણ કે જનરલી હું રાયમા છું તો અમારા રાયમા સમાજનું જ વિચારતા હોય, જત સમાજ છે તો જત સમાજ પોતાનું જ વિચારતા હોય, પરંતુ એક અહીંયા એક સાચી લાગણી જેને કહેવાય કે એક ઉમ્મતનું કામ કેવી રીતે થાય, એક ઉમ્મતે મુસ્લિમા તરીકે ભેગા થઈને કેવી રીતે કામ થાય કે જ્યાં બધા જ કોમ્યુનિટીના લોકો હોય અને સિર્ફ કલમાના બેઝ ઉપર જો કોઈ કામ કરતું હોય તો માશાઅલ્લાહ મને અહીંયા ફર્સ્ટ ટાઈમ આવું ફીલ થયું. મેં આપ આપની આખી ટીમને પણ જણાવ્યું છે કે માશાઅલ્લાહ આપ કામયાબ જ થશો, કારણ કે આપ કોઈ સ્પેસિફિક સમાજ માટે કામ નથી કરી રહ્યા, તમે ઉમ્મત માટે કામ કરી રહ્યા છો. આનામાં મદદ શામિલ છે અલ્લાહના રસૂલની અને ખુદાની. અને ઇન્શાઅલ્લાહ આપનું કામ હું ભવિષ્યવાણી કરું છું કે ઇન્શાઅલ્લાહ હજી શિખર ઉપર જશે અને શિખરના ટોચ ઉપર જશે ઇન્શાઅલ્લાહ. સૌથી પહેલાં જે શાળાની જે સમિતિ હોય છે આનામાં જે તે લોકોને એડ કરી નાખે છે કે હાલો શાળાની સમિતિ, પ્રાથમિક શાળાની એસએમસી જેને આપણે કહીએ છીએ, તો ખાસ કરીને એનામાં એક એજ્યુકેટેડ વર્ગ જોડાવો બહુ જરૂરી છે. કારણ કે જે પ્રાથમિક શાળાઓ છે એ જનરલી એની અંદર અભ્યાસ કરતા બાળકો આપણા જ છે.
હવે જે જ્યારે જટ લોકો એની અંદર આવી જાય છે, ખોટી ખોટી જગ્યા એ રોકી લે છે. એસએમસીની તાકાત શું છે એ આપણા સમાજના લોકોને ખબર જ નથી. જ્યાં એનામાં જો સારા માણસો આવશે તો જરૂરથી કામ થશે. નંબર બે, બીજું કામ કરવાનું છે કે જ્યાં જ્યાં આપણી આપણા મદરસા ચાલે છે, દરેક દરેક જગ્યાએ મદરસા ચાલે છે, દરેક ગામની અંદર ચાલે છે, તો એક એક શિક્ષક રાખી લે સાથે. એનાથી ફાયદો એ થશે કે મદરસો પૂરો થઈ ગયો અને ત્યારબાદ શિક્ષક આવી જાય. પ્રાથમિક લેવલ જ્યાં સુધી સુધરશે નહીં ત્યાં સુધી આપણું કામ થવાનું નથી. માશાલ્લાહ, અમે સવાબે મુસ્તફા એકેડમી ભુજમાં અમે ત્રણ સ્પોટ એવા ટાર્ગેટ કર્યા છે કે જ્યાં અમે મદરસો ખતમ થઈ ગયા બાદ ત્યાર પછી અમારા શિક્ષક જાય છે અને ત્યાં પ્રાથમિક શિક્ષણ આપે છે. ઇન્શાલ્લાહ હજી અમારી પાસે એટલું ફંડ નથી, નહીં તો અમારી ઈચ્છા એવી છે કે ભુજના દરેક જગ્યા ઉપર, ભુજની દરેક મદરસાની અંદર ઇન્શાલ્લાહ પ્રાથમિક શિક્ષણ અમારા એક શિક્ષક જાય. ઇન્શાલ્લાહ આપ દુઆ કરશો અને આપ પણ આવું કામ કરશો, સમાજ પણ આવું કામ કરે, કારણ કે એક સારો નિઝામ ઇસ્લામે આપણને આપ્યો છે મદરસાનો, તો એનો આપ સારી રીતે ઉપયોગ કરીએ. હુઝુરની એક હદીસ છે કે આબિદ ગુઝાર આબિદ ગુઝાર હોય, આખી રાત ઇબાદત કરતો હોય અને એક આબિદ નથી એટલે કે નમાઝ નથી પઢતો પણ સખાવત છે એનામાં, તો અલ્લાહ પાકને આબિદ પસંદ નથી પણ એ સખી પસંદ છે. તો હકીકતમાં અમને પણ દિલથી એમના માટે રિસ્પેક્ટ થાય છે કે જે લોકો પોતાના માલમાંથી ખર્ચ કરે છે અને નિયત મોટી વસ્તુ છે. માશાલ્લાહ માલ તો ખર્ચ કરે છે, પરંતુ મોટી વાત એ છે કે જ્યાં અહીંયા જ્યાં જ્યાં સ્ટેજ હતું તો સ્ટેજમાં બધા જ લોકો અભ્યાસુ વ્યક્તિને જ બેસાડ્યા, એવું નહીં કે પૈસા આપીને પોતે બેસી ગયા હોય. માશાલ્લાહ પૈસા આપીને પણ એ બહુ સારી વાત કહેવાય અને એક મોટું દિલ કહેવાય માશાલ્લાહ એમના તરફથી. અને ખૂબ ખૂબ મુબારકબાદી હોય કે આપના જે રૂપિયા છે, આપનું જે ડોનેશન છે એ અલ્લાહની બારગાહની અંદર મને એવું લાગી રહ્યું છે, મારા દિલમાં એવું થઈ રહ્યું છે, મારા ઈમાનમાં એવું થઈ રહ્યું છે કે આપનું જે ડોનેશન છે અલ્લાહની બારગાહમાં, અલ્લાહના રસૂલની બારગાહમાં માશાલ્લાહ કબૂલ થયું છે.
સફર પ્રોગ્રામ જેમ રહેમા સાહેબે કહ્યું કે આ સર્વ સમાજનો, કે એમાં શિયા, સુન્ની અને સર્વ હિન્દુ લોકો પણ જોડાયેલા હતા અને બધાને પ્રોત્સાહિત કર્યા, એ એક બહુ સારી વાત છે મુંદ્રા તાલુકા, મુંદ્રા શહેર માટે, કે એજ્યુકેશનની વાત આવે છે કે મેડિકલની વાત આવે છે કે સમૂહ શાદીની વાત આવે છે, ત્યારે સમગ્ર મુસ્લિમ સમાજ સાથે ઇતર સમાજ પણ જોડાય છે. એ એક કામયાબીની નિશાની છે.
આજનો જે મુસ્લિમ એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ તરફથી છેલ્લો લગભગ ચોથો વર્ષ છે, તો રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે. આ વર્ષે ચોથા વર્ષે મને એવું લાગ્યું કે આપણા એજ્યુકેશનમાં જેને કહેવાય ને વધારો થોડો થોડો થતો આવે છે, એ બહુ સારો છે. અને જે પણ એજ્યુકેશન સાર્વજનિકની ટીમ છે એ ખરેખર બહુ મહેનત કરી રહી છે. ડોનેશનની વાત કરું તો ડોનેશન આપવાવાળો એકાવનસો આપે કે એકાવન લાખ આપે, એ આપીને છૂટો થઈ જાય છે. એનાથી વધારે જે મહેનત કરે છે જે પોતાની જાનથી, એ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને પોતાનું ટાઈમ કાઢી તમે લોકો છો, આખી ટીમ છે, તમે પોતાનું ધંધો રોજગાર હોય કે તમે નોકરી કરતા હોય, છતાં એટલો બધો ટાઈમ કાઢી અને તમે એજ્યુકેશન માટે સમગ્ર મુંદ્રા તાલુકા માટે તમે કામ કરો છો એ બહુ જ સારો છે. અને હું તમારા મીડિયાના માધ્યમથી સર્વે મુંદ્રા તાલુકાના સર્વે ગ્રામજનોને વિનંતી કરું છું કે એજ્યુકેશન સાર્વજનિક ટીમ છે અમારી, અને એના માટે એજ્યુકેશન માટે તમને કાંઈ પણ જરૂર પડે તો અમારે એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ અત્યારે ચાલુ જ છે. ડોનેશન, બુક્સ, ચોપડા, જે પણ જરૂરત હોય શિક્ષણની એ આપે જ છે અને આપશે.
માહિતી આપું તમને તો છેલ્લા ચાર વર્ષથી આવું આયોજન ગોઠવતા આવીએ છીએ. આ ચોથો પ્રોગ્રામ હતો. સાથે સાથે બીજા ઘણા પણ પ્લાન છે, જેમ કે નોટબુક વિતરણ, રાહત દરે છોકરાઓને વિનામૂલ્યે સ્કૂલના બુક્સ આપવામાં આવે છે. રમતગમતનો પણ દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ દિવાળી વેકેશનમાં કરશું. લાસ્ટ ગયા વર્ષે પણ અમે રમતગમતનું આયોજન કર્યું હતું, જેથી વિદ્યાર્થીઓ માત્ર શિક્ષણમાં જ નહીં પણ શારીરિક રીતે રમતગમતમાં પણ આગળ વધે અને આવી એવી રમતો રાખી હતી કે જે તેમને પ્રોફેશનલ લેવલે કામ આવે આગળ, જેમ કે દોડ, ઊંચી કૂદ, સાયકલ રનિંગ, એવી બધી પોલીસ અને એની ભરતીઓમાં કામ આવે છે, તો એવા પર કામ કરે છે. અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ નબળા હોય છે તેવા વિદ્યાર્થીઓને ફીસ ભરવાનું અથવા એમને સ્કોલરશીપની જરૂર હોય, કોઈ પણ પ્રકારની મેડિકલની જરૂર હોય નબળા વિદ્યાર્થીઓ, તો એ પણ કામ આપણી એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ છે જે એક યુવા તરીકે યુવા શું કરી શકે એનું જે કહેવાય કે ઉદાહરણ સાબિત કર્યું એવા અમારા મિત્ર ગુલામભાઈ દસ્તગીર. ગુલામભાઈ, આ આયોજન બાબતે અને જ્યારે આયોજન સફળ થયું ત્યારે કઈ રીતે શુભેચ્છા પાઠવશો મહેમાનો, જે મહેમાનો આવ્યા કચ્છથી બહાર ગુજરાતના મહેમાનો અને અહીં આવેલા વિદ્યાર્થીઓ?
પહેલી વાત તો એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટનું આજે જે પ્રોગ્રામ સફળ રહ્યું એ સફળતા પાછળ ઘણી બધી મહેનત થઈ છે, એ બાદ આ પ્રોગ્રામ સક્સેસ ગયું છે. એમાં આપણે પ્રોગ્રામમાં આવેલા મહેમાન, ગાંધીનગરથી આવેલા મહેમાન અને ભુજથી સિકંદરભાઈ રાયમા અને સમગ્ર અમારી ટીમની જે મહેનત છે એ કાબિલે તારીફ છે. આ સક્સેસ પ્રોગ્રામ એમ જ નથી થતો, એના પાછળ જે અમારી મહેનત હોય છે એ કાબિલે દાદ હોય છે. એના માટે હું અમારી સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર આપું છું અને ધન્યવાદ.
ખૂબ સારી વાત કરી અને ખરેખર સમગ્ર ટીમ કહી રહી છે કે ચરાગો કો આંખોં મેં મહેફૂઝ રખના, બડી દૂર તક રાત કી રાત હોગી, મુસાફિર હમ ભી મુસાફિર તુમ ભી, કિસી મોડ પર ફિર મુલાકાત હોગી. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News Eleven Gujarat.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।